મકાનના બાંધકામ સંબંધિત પ્રશ્નો માટે અમારા નિષ્ણાંતોની સલાહ માટે પ્રશ્નો કમેન્ટ બોક્સમાં પૂછો અને મકાનના બાંધકામ સંબંધિત અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. ભૂકંપ એ કુદરતી આફત છે, જેના કારણે ઘણા ઘર સંસાર વિખેરાઈ જાય છે અને લોકોનો જીવ જતો રહે છે. ચાલો સમજીએ કે ભૂકંપ પ્રતિરોધી નિર્માણ કેવી રીતે કરી શકાય. ભૂકંપ વિશેષજ્ઞોએ સમગ્ર દેશમાં સાયસ્મિક ઝોનની ઓળખ કરી છે. આ ઝોન વિવિધ ધરતીકંપ સ્તરો પર આધારિત હોય છે અને અમે તે ક્ષેત્રમાં આવતા કેટલા સ્કેલનો ભૂકંપ આવશે તેનું સાધારણ અનુમાન લગાવી શકીએ છીએ. ઇન્ડિયન સાયસ્મિક કોડ્સ આ કેટલાક માપદંડ અને રેગ્યુલેશન્સ છે જે ભૂકંપના કંપનથી સ્ટ્રક્ચરને ઓછામાં ઓછું નુકસાન પહોંચાડવામાં પ્રભાવી છે. નિર્માણથી પહેલા પોતાના સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસેથી તેના વિશે વધુ માહિતી મેળવો. બિલ્ડિંગોનો આકાર સાદા બોક્સ જેવો હોવો જોઈએ. આનાથી સ્ટ્રક્ચર સ્ટ્રેસને લાંબા સમય સુધી સહન કરી શકે છે. જો સીડીઓ સ્ટ્રક્ચર સાથે જોડાયેલ હોય તો તે નુકસાનકારક હોઈ શકે છે. આવી સ્થિતિમાં બંને વચ્ચે થોડું અંતર હોવું જોઈએ. ઈંટના ચણતરને ભૂકંપથી ઘણું નુકસાન થાય છે. ઈંટના કામમાં દિવાલો લાંબી અને પાતળી ન હોવી જોઈએ અને તેના દરવાજાઓ અને બારીઓનું કદ નાનું હોવું જોઈએ અને તે ખૂણામાં ન હોવી જોઈએ. ભૂકંપરોધક ડિઝાઇનમાં હોરિઝોન્ટલ બેન્ડ આ ખૂબ જ જરૂરી હોય છે. આના કારણે પૂરું સ્ટ્રક્ચર એક યુનિટ બની જાય છે. બહારની દિવાલોમાં દરવાજા અને બારીઓ ઉપર સળંગ લિન્ટેલ બેન્ડ હોવો જોઈએ. સ્લેબ સ્તરે પણ સળંગ બીમ હોવો જોઈએ. પાયાથી લઈને છત સુધી વર્ટિકલ રીઇન્ફોર્સમેન્ટ લગાવવાથી બિલ્ડિંગના સ્ટ્રક્ચરને ભૂકંપના દબાણને સહન કરવાની તાકાત મળે છે. આરસી શિયર વોલ્સની મદદથી તમે સ્ટ્રક્ચરને મજબૂતી આપી શકો છો. આ ભૂકંપની વિરુદ્ધ એક પ્રભાવી સિસ્ટમ છે, જેમાં પાયાથી ઉપર સુધી સળંગ વર્ટિકલ વોલ ફિક્સ કરવામાં આવે છે. આ હતી કેટલીક વાતો ભૂકંપ પ્રતિરોધક નિર્માણ વિષયમાં. જો તમારી પાસે આનાથી સંબંધિત કોઈ પણ સવાલ છે તો અમને નીચે આપેલ કમેન્ટ સેક્શનમાં જણાવો. જોતા રહો વાતઘરની, અલ્ટ્રાટેક તરફથી.